હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા સીંગદાણાના લાડુ. આ લાડુ નાના બાળકોથી લઈ મોટાઓને બધાને ખૂબ જ ભાવશે. ચાલો પરફેક્ટ માપ સાથે સીંગદાણાના લાડુની રેસીપી જોઈ લઈએ. તો લાડુ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીં અઢીસો ગ્રામ જેટલા કાચા સિંગદાણા લીધા છે, સાથે એકસો પચીસ ગ્રામ જેટલી ખડી સાકર લીધી છે, અડધી વાડકી જેટલું ઘી અને વજનમાં જોઈએ તો પચાસ ગ્રામ જેટલું છે. સાથે બે ચમચી બદામ અને બે ચમચી કાજુ લઈશું અને એક ચમચી જેટલો સૂંઠ પાવડર લઈશું. હવે આપણે સિંગદાણાને શેકી લઈશું. તો તેના માટે એક પેન લઈ તેમાં સિંગદાણા ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને સિંગદાણાને શેકવાના. સિંગદાણાને તમારે સતત હલાવતું રહેવાનું એટલે સિંગદાણા એકદમ બરાબર શેકાય. આટલા સિંગદાણા શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. સિંગદાણા એકદમ સરળતાથી છાલ ઉતરી જાય ત્યાં સુધી તેને શેકવાના છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં તમે જોઈ શકો છો આપણા સિંગદાણા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે અને તેની ઉપરની છાલ પણ એકદમ સરળ રીતે નીકળી જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને સિંગદાણાને થોડાક ઠંડા થવા દઈશું. સિંગદાણા ઠંડા થશે એટલે તેની છાલ ઉતારી તેને સાફ કરી લઈશ. સિંગદાણા ઠંડા થાય ત્યાં સુધી આપણે ખડી સાકરને ખાયણીમાં નાખી અધકચરી વાટી લઈશું. તો અહીં મેં બધી સાકરને અધકચરી ખાંડી લીધી છે. હવે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ તેમાં આપણે તેનો પાવડર કરી લઈશું. તો અહીં મેં સાકરને પીસી લીધી છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. અહીં મેં સિંગદાણાને પણ સારી રીતે સાફ કરી લીધા છે. હવે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ તેમાં બે ટેબલ સ્પૂન જેટલી બદામ નાખીશું, સાથે જ તેમાં બે ટેબલ સ્પૂન જેટલા કાજુ નાખીશું. જો તમારા બાળકો કાજુ બદામ ના ખાતા હોય તો આ રીતે લાડુમાં નાખીને તેને ખવડાવી શકો છો. અને શેકેલા સિંગદાણા નાખી વાટી લઈશું. તો મિક્સર જારને ઓન ઓફ ઓન ઓફ કરીને વાટવાનું એટલે સિંગદાણામાંથી તેલ છૂટું નહીં પડે અને વધારે પડતો ઝીણો ભૂક્કો પણ નહીં થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો આ રીતના તમારે સિંગદાણાને વાટવાના. હવે આ મિશ્રણને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. પછી તેમાં જે સાકર પીસીને રાખી છે તે ઉમેરી દઈશું. સાથે આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠ પાવડર નાખીશું. સૂંઠનો પાવડર નાખવાથી સિંગદાણાનો વાયુપીઠ નથી થતો. હવે પહેલાં આપણે બધું મિશ્રણ મિક્સ કરી દઈશું. તમે વન ફોર ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર પણ નાખી શકો છો, પણ અહીં નાના બાળકો ખાવાના છે એટલે મેં નથી ઉમેર્યો. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. પછી આપણે તેમાં જે ઘી લીધું છે તે ઉમેરીશું. ઘીને તમારે આ રીતે થોડું થોડું કરીને જ ઉમેરવાનું અને હાથની મદદથી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મિશ્રણ તમને થોડુંક ડ્રાય લાગશે, પણ જેમ જેમ આપણે હાથથી મિક્સ કરીશું તેમ તે ઢીલું થશે. જો તમારું મિશ્રણ ઢીલું ના થાય તો તમારે એક બે ચમચી જેટલું ઘી વધારે નાખવાનું અને આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ માટે હાથથી મિક્સ કરતા રહેવાનું. સિંગદાણામાં નેચરલી તેલનો ભાગ હોય અને આપણે સાથે સાકર ઉમેરી છે એટલે આ મિશ્રણ ઢીલું થશે જ. તો અહીં મેં જે ઘી લીધું હતું તે બધું જ ઉમેરી દીધું છે અને હવે આપણે આ મિશ્રણને હાથથી બેથી ત્રણ મિનિટ માટે મસળીશું.
તો લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં આ મિશ્રણ લોટ બાંધીએ તેવું થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણમાંથી નાની સાઇઝના લાડુ બનાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આપણે લાડુ એકદમ સારી રીતે વળી જાય છે. આટલા માપથી દસથી બાર નંગ જેટલા લાડુ બને છે. આ લાડુ દરરોજ સવારે એક ખાવાથી ખૂબ જ આધાર રહે છે અને હેલ્ધી પણ છે. જો તમે આ રીતે ક્યારેય પણ સિંગદાણાનો લાડુ ના બનાવ્યો હોય તો એક વખત જરૂરથી બનાવજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ લાડુ વ્રત કે ઉપવાસ હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો. આ લાડુને તમે એરટાઈટ ડબ્બામાં ભરી સાતથી આઠ દિવસ સુધી સારા રાખી શકો છો. તો અહીં મેં બધા જ લાડુ વાળી લીધા છે અને તમે જોઈ શકો છો, આપણા લાડુ ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે. જો તમને મારી રેસીપીઓ સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.